ધાનેરા મામલતદારે લાકડા ભરેલ ત્રણ ટ્રેક્ટરો ઝડપી પાડ્યા. ધાનેરા તાલુકામાં લીલા વૃક્ષોનું મોટા પ્રમાણમાં નિકંદન કાઢવામાં આવી રહ્યું છે, જેમાં વન વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ લાકડા કાપનાર લોકો સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરતા તેની કાર્યવાહી ધાનેરા મામલતદાર દ્વારા કરવામાં આવી રહી છે. ધાનેરા મામલતદાર જે.આર. મહેતાએ શુક્રવારે મોડી સાંજે ધાનેરાના રસ્તા ઉપર તપાસમાં હતા ત્યારે લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરો આવતા તેમને રોકાવી લાકડા કાપવા માટે પરવાનગીના કાગળો માંગતા કોઈ પાસે મળી આવેલ નથી, જેથી મામલતદારે આ ત્રણેય ટ્રેક્ટરોને ધાનેરા મામલતદાર કચેરી ખાતે લાવ્યા હતા અને તેમની સામે કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે એક રેતી ભરેલ ડમ્પર પણ રોયલ્ટી પાસ વગર મળી આવતા તેને મામલતદાર કચેરી ખાતે લાવવામાં આવેલ અને તેની સામે કાર્યવાહી કરવા માટે ખાણ ખનીજ વિભાગને લેખિતમાં જાણ કરેલ છે. આ બાબતે પર્યાવરણ પ્રેમી એવા કાનજીભાઈએ જણાવેલ કે ધાનેરા તાલુકામાં મોટા પ્રમાણમાં લીલા ઝાડ કપાઈ રહ્યા છે અને તે બાબતે અવારનવાર વન વિભાગના લોકોને જાણ કરવામાં આવે છે, તેમ છતાં આ લોકો કોઈ કાર્યવાહી કરતા નથી અને કાર્યવાહી કરવાના બદલે સો મિલના માલિકો જોડે બેસીને ચા પાણી કરીને પરત ફરતા હોવાથી આ બાબતે અમે ધાનેરા મામલતદારને રજૂઆત કરતા મામલતદાર દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે અને સતત એવા લોકો સામે કાર્યવાહી થાય તે જરૂરી છે. તેમજ બનાસ નદીની સોના સમાન રેતી ભરીને રોયલ્ટી વગર અને ઓવરલોડ ડમ્પરો બેફામ દોડી રહ્યા છે, તો તેમની સામે પણ કલેક્ટર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. આ બાબતે ધાનેરા મામલતદાર જે.આર. મહેતાએ જણાવેલ કે રેતીના ડમ્પરો બાબતે અમને રજૂઆત મળેલ છે, તેમજ કલેક્ટરનો પણ આદેશ હોવાથી તેમની સામે કાર્યવાહી ચાલુ છે, પરંતુ રોડ ઉપર જ્યારે સરકારી ગાડી આવે છે ત્યારે તેઓ પોતાના ડમ્પરો બંધ કરી દેતા હોય છે અને લાકડા તેમજ રેતી ભરેલ વાહનોને નંબર નથી તે બાબતે પણ અમે આરટીઓને લેખિતમાં કાર્યવાહી કરવા માટે જાણ કરેલ છે.
ગઈકાલે તારીખ 4/10/24ના રોજ રાત્રે અમે પેટ્રોલિંગમાં નીકળતા કુલ ચાર લાકડાના ટ્રેક્ટર અને એક રેતીનું ટ્રક હાઈવા પકડેલ છે.